ओम शांति। जो धीरे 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 लोगों तक जागृत हो रही है। वैसे तो कुछ साल के पहले हम देखते हैं धीरे धीरे विश्व तक हमारे भारतीय संस्कृति उजागर होती जा रही है। पर योग, विश्व योग कहे या कहे मेडिटेशन, ये सबसे प्राचीन अपनी संस्कृति रही है। अभी उसमें से हम कैसे निकले, उसमें से हम कैसे अपने आप को बचाएं, इसमें से हम कैसे अपने आप को सही दिशा देवें, और वही कार्य स्वयं परमात्मा को आकर करना पड़ता है। जो हम सभी जानते हैं कि श्रीमद् भगवत गीता में परमात्मा ने अर्जुन को कहा है कि आप अपने मन को परिवर्तन करो।
आपका अपना शरीर ईश्वर से मिला हुआ एक अद्भुत then है। एक गहरी सांस लीजिए और धीरे धीरे सांस छोड़ें।
પ્રથમ વિશ્વ ધ્યાન દિવસ, યોગ અને ધ્યાનના ઉત્સવનો ભવ્ય આરંભ થયો. કનકપુર ગાર્ડન: ધ્યાન યોગમાં 350થી વધુ નગરજનો ઉમટી પડ્યા. Praja Pankh સચિન. આજના ઐતિહાસિક દિવસે 21 ડિસેમ્બર 2024ના પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી ભવ્યતાથી કરવામાં આવી હતી. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગા દિવસ તરીકે યુનાઇટેડ નેશન્સમાં ઘોષિત કરાવવા પાછળના કાર્યને અનુસરીને 21 ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. આ દિવસની ઉજવણી વિશ્વભરમાં આપણા સનાતન ધર્મના મૌલિક યોગ અને ધ્યાનની પ્રથા પ્રત્યે જનજાગૃતિ લાવવા માટે પ્રેરણાદાયી છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શ્રી શીશપાલજીના દૂરંદેશી માર્ગદર્શન હેઠળ રાજ્યમાં યોગા જાગૃતિનું અભૂતપૂર્વ કાર્ય ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 1 લાખ જેટલા યોગ ટ્રેનર દ્વારા મફત યોગ વર્ગ ચલાવવામાં આવી રહ્યા છે, જે લોકોને તંદુરસ્ત જીવનશૈલી તરફ પ્રેરિત કરે છે. આજે કનકપુર એસએમસી ગાર્ડનમાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમમાં વિવિધ જાણીતા યોગ અને ધ્યાન તજજ્ઞોએ હાજરી આપી હતી.
મુખ્ય તજજ્ઞો તરીકે પ્રીતિબેન પાંડે, સુરેશ ચૌહાણ, બ્રહ્માકુમારી સંધ્યા દીદી અને આર્ટ ઓફ લિવિંગના તુષારભાઈએ હાજરી આપી અને યોગ અને ધ્યાનના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું. આયોજકો અને મુખ્ય આમંત્રિતો અને મહેમાનોમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન 4 કોઓર્ડિનેટર શ્રી પ્રીતિબેન પાંડે, સુરત જિલ્લા કોઓર્ડિનેટર સુરેશ ચૌહાણ, આરસીસી ચેરમેન શ્રી પ્રકાશભાઈ ભાવસાર, યોગ કોચ સંધ્યાબેન પટેલ, ટ્રેનર જંગ બહાદુર યાદવ, કમલેશ સિંહ તથા બ્રહ્માકુમારી સંધ્યા દીદી, આર્ટ ઓફ લિવિંગના તુષારભાઈ, આરએસએસના ડોક્ટર બીએમ ગુપ્તા અને સંજય માથુર સાથે આરસીસી પ્રમુખ પ્રશાંત દેસાઈ, સેક્રેટરી વિજય ટેલર, ટ્રેઝરર મોહનલાલ સોની, છઠ પૂજા પ્રમુખ ચંદ્ર કિશોર સિંહ, તેરાપંથ પ્રમુખ પવનભાઈ જૈન તથા ભીખાભાઈ મોનુત, યોગગુરુ ચંચળબેન, ઓરિસ્સા પ્રમુખ ભગીરથ બેહરા અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત હતા અને તેમના હસ્તેના દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક અને યોગ સંસ્થાઓએ સહકાર આપ્યો હતો. આ ભવ્ય શિબિરનો લાભ અંદાજે 350થી વધુ નગરજનોએ લીધો. વિશ્વ ધ્યાન દિવસના આ ભવ્ય આયોજન દ્વારા યોગ અને ધ્યાનના પ્રચાર પ્રસાર માટેનો પ્રયાસ સફળ અને પ્રેરણાદાયી બન્યો. આ કાર્યક્રમ રાજ્ય અને દેશના દરેક ખૂણે ખૂણે યોગને ઘર ઘરમાં પહોંચાડવાના લક્ષ્ય તરફ સશક્ત પગથિયાં પુરવાર કરી રહ્યો છે. કાર્યક્રમને સફળ બનાવવામાં બી ઝોન કનકપુર અધિકારીઓ, ગાર્ડન અધિકારીઓ, સામૂહિક સંસ્થા તેમજ આરસીસી યોગ ક્લબનો આભાર કમલેશસિંહ અને જંગ બહાદુરજીએ માન્યો હતો.
हाँ, कि विश्व ध्यान दिवस पर इतने लोग, इतने सारे लोग इतनी ठंडी में भी, हाँ, इकट्ठे हुए, ये बहुत ही अच्छी बात है।
दिव्यता है, उसको हम जिस रूप से उसको निखारना चाहे उतना निखार नहीं पाएंगे। अब देखो, एक शिल्पकार भी, एक मूर्तिकार भी जब कोई पत्थर में से मूर्ति बनाता है, अगर उस पत्थर को एक हथौड़े से तोड़ा जाएगा वो तो सहज टूट जाएगा, उसके टुकड़े हो जाएंगे। लेकिन वही मूर्तिकार क्या करता है, धीरे धीरे छेनी लगाते लगाते छोटी हथौड़ी से धीरे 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 के उसको तराशता है।
खूबी प्रिय हर्ष संघवी जी जो गृह मंत्री भी हैं, वही युवा रमत गमत विभाग भी संभालते हैं और चेयरमैन श्री हैं योग सेवक शीशपाल जी हमारे चेयरमैन। अगर आप लोग सोशल मीडिया में इनके पेज को फॉलो करेंगे तो आपको रोज ही नई नई जानकारियां मिलेंगी। इस प्राणायाम को करने से हमारा कपाल चमक जाए, हमारी ओज तेज आ जाए मस्तिष्क में, ऐसा कपालभाति प्राणायाम का आप अभ्यास करते रहें और सुनते रहें। कपालभाति प्राणायाम को अगर आप खुली आंखों से करेंगे तो आपको शारीरिक लाभ मिल सकता है, परंतु अगर बंद आंखों से करेंगे तो आपकी चेतना, जो निम्न चेतना है, वो उच्च चेतना तक जाएगी।
भाई चौहान
જેમના મજબૂત ખભા પર સુરત જિલ્લાના યોગમય બનાવવાની જવાબદારી છે, એવા સુરેશભાઈજી અને એમની સંપૂર્ણ ટીમ અને આપ સર્વે જે સવાર સવારમાં ગુલાબી ઠંડીમાં ધ્યાન કરાવવા આવ્યા છો, ધ્યાન કરવા આવ્યા છો, નવું જ્ઞાન લેવા આવ્યા છો, એ સૌના ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી હાર્દિક હાર્દિક અભિનંદન કરું છું. ઓમ.